નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લાઠી ગામમાં બનેલી એક ઘટના વિશે. રાજપૂતાણી એક જ ધણીનું ઓઢણું ઓઢે છે, અઢારનું નહીં. લાઠીના પાદરમાં ભાતીગર પાથરણા પથરાણા છે. પાથરણા ઉપર ડાયરો જેમો છે. કસુંબા ઘૂંટાઈ રહ્યા છે. સૂરજનારાયણના સમ દઈને કસુંબાના આડા ધ્રોબા અપાઈ રહ્યા છે. ઢોલ ઢબુકે છે. શરણાઈના સૂર ઘૂંટાય છે. કુંવર દાજીબાના લગ્ન છે. ઓજણું એટલે કે વેલડું આવ્યું કે આવશે એની વાટ જોવાય છે. ગઢવીઓના ગળા મોકળા થઈ ગયા છે. ગોહિલની વીરતાના વાણી દ્વારા વારણા લેતા થાકતા નથી. ભર્યા ડાયરાની વચ્ચે દૂધમલિયો જવાન દાજીબા બેઠો છે. આઠેય અંગમાંથી જોબન ડોકાશિયા કરી રહ્યું છે. મોં ઉપર રાજબીજના તેજ પથરાણા છે. મૂછનો દોરો ફૂટી ગયો છે. દસેય આંગળીએ વેઢ પહેરેલા છે. માથા ઉપર સોનાની સળીએ સાફો શોભી રહ્યો છે. પીઠીથી ચોળાયેલા અંગનો વાન ફૂલ ગુલાબી બની ગયો છે. આંખોમાં સોયરાના દોરા તણાઈ ગયા છે. ઝરિયન અંગરખું અરઘી રહ્યું છે. પડખામાં મબલખ મઢેલી તલવાર પડી છે. આવા દાજીબાની નજર ઘડીએ ઘડીએ માર્ગ માથે મંડાય છે. વેલડામાં બેસીને વાળીબા દાજીબાને ખાંડે પરણીને ચોથો ફેરો ફરવા લાઠી આવવાના છે. આખો ડાયરો ઓજણાની વાટ જોતો બેઠો છે. આખા લાઠીમાં ઉજમ ઉછળે છે. ઘરે ઘરે આસોપાલવના તોરણા લટકી ગયા છે. ચાકળા ચંદરવા ટીંગાઈ ગયા છે. નવા નકોર લુગડા પહેરીને આખું લાઠી કુંવર દાજીબાના લગ્નની મોજ માણી રહ્યું છે. બરાબર આવો મોકો સાધીને લાખણકાના લાખા ચાવડાએ પચીસ ભેરુબંધ સાથે ઘોડે પલાણ નાખ્યા. લાખણકાને લાઠીને માથાવાઢ વેર હાલ્યા આવે છે. એકબીજા મોકે સોગઠી મારવાનું ચૂકતા નથી. પચીસ ઘોડાને રાગમાં રમાડતા લાખણકાના જુવાનોએ લાઠીના સીમાડે પગ દીધો. વેર લેવાનો આવો રૂડો અવસર લાખો ચાવડાથી જાતો થયો નહીં. લાઠીનું નાક થડ મૂળમાંથી વાઢી લઈને લાખાને આજ વેરની આગ બુઝાવવી હતી. લાખાએ ભેરુબંધોને માર્ગમાં ટપાર્યા, જોજો હો, મામલો જામવા વાળોનો જામશે. એક સાથે અવાજો ઉઠ્યા, લાખા કાંઈ ફકર નહીં, દાજીબાના લગ્ન એટલે ડાયરો સામટો હશે, એની ઉપાધિ કરો માં, એની ઉપાધિ કરો માં. આવા રૂડા સંગાથી સાંપડવાથી છાતી ગજગજ ફૂલી. એક હારે પચીસ ઘોડાઓની લાઠીના સીમાડે હીક બોલાતી આવે છે. પંચાળી ઘોડાઓના ડાબા ધરતી માથે પડ્યા ન પડ્યા ઉપડતા આવે છે. જંગ ખેલવા ચડેલા પચીસેય કાંડા બળ્યા જુવાનોની આંખમાં લાલ ભડકા ભડકા ઉઠી ગયા છે. સીમાડેથી પાછા વળતા લાઠીના ધણને લાખા ચાવડાએ વાળ્યું.
પણ વળતા જ ગોવાળ મુઠ્ઠીઓ વાળીને પાદરમાં પૂગ્યો. ભર્યા શ્વાસે સીમાડેથી પાછા ફરેલા ગોવાળ ઉપર નજર નોંધી દાજીબા બોલ્યા, કાં ગોવાળ, આમ આકળો? બાપુ, ભૂંડી થઈ. જાણે ડાયરામાં જે આભ ખાબક્યું એમ સડાક કરતા સો બેઠા થઈ ગયા અને એકસો તલવાર તણાણી. છે શું? ફોડ પાડીને વાત કર. બાપુ, આપણું ધણ વાળ્યું. કોણે? ડાયરામાંથી એક જણે પૂછ્યું એટલે દાજીબા બોલ્યો, લાખા ચાવડા સિવાય બીજાનો ઘા ન હોય બાપ. તમે વેલડાને સંભાળજો, હું તો ઉપડું છું. આખો ડાયરો હે હે આર્થરિયા થાઓમાં એમ બોલતો રહ્યો ને દાજીબા ઉપડ્યો. એનું પગેરું દબાવતા પછવાડે પચાસ ઘોડાઓ છૂટ્યા. સીમાડે પૂગતા જ દાજીભાઈએ પડકાર કર્યો, ઊભા રહેજો ચોરટાઓ, અમે તો વાટે જ જોતા ઊભા છીએ, પણ તમારી નહીં ત્યારે લાઠીના ડાયરાની. તમે તો મીઢોળ બંધા. લાખાએ દાજીબાને ટાઢે ખોટે જવાબ દીધો, ચાવડા, પેલા હું ને પછી મારા ભેરુબંધ. બાપ, તું તો હજી પીઠિયાળો છો અને મીંઢોળ બંધો. મીંઢોળ બંધા માથે ઘા ન હોય બાપ, તો લે આ મીંઢોળ. બોલીને દાજીભાઈ મીંઢોળને તોડીને ઘા કર્યો. એક બાજુ પચીસનું કટક અને બીજી બાજુ એકલો દાજીભા. સામસામી ઝાટકાની ઝપટ બોલવા માંડી. પરણવામાં સોણલાને સંકેલીને દાજીભાઈ ઘોડાને કુંડાળે નાખ્યો. ધીંગાણું જામ્યું. ચાવડાના એક પછી એક પાંચ ભેરુબંધોના ઢીમ ઢાળી દીધા. ત્યાં તો તલવારના ઘાને બદલે કટકમાંથી બરછી વછૂટી. જોરાવર હાથમાંથી છૂટેલી બરછી દાજીબાના ડાબા પડખાને વેતરતી સોંપટ નીકળી ગઈ. દાજીબા ઢગલો થઈને પડ્યા. પડેલા દાજીબા ઉપર પછેડી ઓઢાડી લાખો ભાગ્યો. ભાગતા લાખાને પાછળ આવેલા કટકે પડકાર્યો, પણ પીઠ દેખાડેલા દુશ્મન માથે ઘા કર્યા વગર બાકીનો ડાયરો પાછો વળ્યો. દાજીબાના દેહને લઈને પાદરમાં પૂગ્યા. ત્યાં તો વાળીબાનું વેલડું રૂમઝૂમ કરતું આવીને ઊભું રહ્યું. જુવાનીને ઉંબરે પગલીઓ પાડનાર વાળીબાને અમંગળ એધાણ વર્તાણા. વેલડાના પડદાની આડશમાંથી એણે ડાયરા માથે મીટ માંડી. સૌના મોં પર મશ ઢળી ગઈ હતી. માથા ઉપરથી પાઘડીઓને ઠેકાણે ફાળિયા મુકાયા હતા. ચકોર વાળીબાએ દાસીને કહ્યું, રૂપા, કંઈક માઠા વાવડ લાગે છે. હા બા, ધ્રુસકે ચડેલી રૂપાએ ટૂંકો જ જવાબ દીધો. એની જીભ લોચા વળતી હતી. શું છે, વાત કર. બા, કુંવર કામ આવ્યા. ક્યાં? આંબરડીને પીપળવાના સીમાડે લાઠીનું ધણ પાછું વાળવા જતા.
જરાય થડક્યા વગર વાળીબા બોલ્યા, વેલડાને પરબારું દરબાર ગઢમાં લ્યો. પણ શું પણ? વાળીબાનો મિજાજ તરડાયો. તમારા લગ્ન તો અધૂરા છે રૂપા. રાજપૂતાણી એક જ ધણીનું ઓઢણું ઓઢે છે, અઢારનું નહીં. આખો જન્મારો આવા મરદ માણસનું મળદું જોવા મળે ઈ અદકેરા લેખ કહેવાય. રૂપા રાજપૂતાણાના રંગને પારખી ગઈ. વાળીબાએ સાફ કાંચલી ઉતારે એમ ટપોટમ અંગ ઉપરથી ઘરેણા ઉતારી ઉતારી નાખ્યા. કાયાને અડવી કરી ચણોઠી ભાતની ચૂંદડીને અળગી કરી ગુઢું મલીર ઓઢી બોલ્યા, હાકો ઝટ વેલડું દરબારગઢમાં. વેલડું ઉપડ્યું. ચોકમાં જઈને વાળીબા હેઠે ઉતર્યા. દાજીબાને દેન દીધા. આખો જીવતર વાળીબાએ દાજીબાને મર્દાનગી ઉપર ઓળઘોળ કરીને એના નામની માળા ફેરવતા કાઢી નાખ્યું. વાળીબાને વાળુકડ ગામ જીવાઈમાં આપેલું. આ વાતની સાબિતી આપતી આજે પણ આંબરડી અને પીપળવા ગામની વચ્ચે દાજીબાની ખાંભી ઊભી છે. દર ભાદરવી અમાસે રાજકુટુંબનો એક સભ્ય દાજીબાને કસુંબો પીવડાવવા જાય છે. આ બનાવ સંવંત અઢારસો ચાલીસના મહાસુદી દસમને મંગળવારે બન્યો હતો. આખું જીવતર વાળીબાઈ દાજીબાની મર્દાનગી ઉપર ઓળઘોળ કરીને એના નામની માળા ફેરવતા કાઢી નાખ્યું. વાળીબાને વાળુકડ ગામ જીવાઈમાં આપેલું. ધરતીનો ધબકાર દોલત ભટ્ટ લેખક. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ જ આવી ઘટના પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.